નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આ 2025 વર્ષ સોના માટે કેવું રહેશે જેની વાત કરીએ તો આ વર્ષે એટલે કે કેટલીક 2025ની શરૂઆતથી અત્યાર સુધીમાં મિત્રો સોનાની કિંમતોમાં 15.6% જેટલી તેજી જોવા મળી રહી છે અને વિવિધ દેશની મધ્યમ બેંકો દ્વારા મોટા પાયે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાઓના પગલે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જે ચાંદી 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં પણ આજે સવારે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો શું મિત્રો, અમેરિકાની અંદર પણ સોનાની કિંમતોને લઈને મંદી આવશે કે નહીં? તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વડાપ્રધાન દ્વારા જેરામ પોવેલે કહ્યું હતું કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા ટેરિફિક અપેક્ષા કરતા જો વધારે પડતા ઊંચા આવશે તો તેની અસર સૌથી વધારે મોંઘવારીમાં બદલાતી જોવા મળી શકે છે. જ્યારે મિત્રો સોનાની વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં જે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો મિત્રો, અત્યારે વાત કરીએ તો વૈશ્વિક શેર બજારોમાં પણ અત્યારે કડાકો બોલી ગયો છે, જેના કારણે સોના તેમજ ચાંદી જે છે એ મોંઘું થતું જોવા મળ્યું હતું, જેમાં આજે ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનું 8,309માં, જ્યારે 10 ગ્રામ સોનું 83,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,30,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ આજે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,065 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 90,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ સતત ઘટાડામાં જઈ રહ્યું છે અને મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 93 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 939માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9390માં અને 1 કિલો ચાંદીની કિંમત 93,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ 2025ની શરૂઆતથી અત્યાર સુધીમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આ સોનું જે છે એ મોંઘું અને સસ્તું કયા કારણોથી થઈ શકે જેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. તો મિત્રો, જો શેર બજારની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે, જેમાં તેજીનો માહોલ સર્જાય તો પણ સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે સોનાના રોકાણકારો દોડી પડ્યા છે. અને વાત કરી લઈએ તો મિત્રો, આ વર્ષે એટલે કે 2025ની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં 15.6% તેજી જોવા મળી છે અને વિવિધ દેશની બેંકો દ્વારા મોટા પાયે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘર આંગણે લઈ વૈશ્વિક બજારોમાં ભારે અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે તો સોનાના ભાવમાં વધઘટ જોવા નહોતી મળી, પરંતુ શનિવારના દિવસે સોનું જે છે એ ફરીથી 3% સુધીનો ઘટાડામાં જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, વૈશ્વિક સપ્તાહની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે મિત્રો, સોનાના દાગીના બનાવવા એ અત્યારની વાત કરીએ તો મિત્રો, મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ, પરંતુ હાલ અત્યારે ધડાધડ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત વધતો જોવા મળી રહ્યો હતો, જેની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવ પર અત્યારે મોટી ભવિષ્યવાણી જોવા મળી રહી છે કે જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદી જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો છેલ્લા કેટલાક મહિનામાં સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો આવ્યો છે અને 2025ના પ્રથમ 3 મહિનામાં સોનાએ 18.5%નું રિટર્ન પણ લોકોને આપી દીધું છે.
તો વાત કરી લઈએ તો મિત્રો, વર્ષ 1986 પછી તેનું સૌથી શ્રેષ્ઠ ત્રિમાસિક પ્રદર્શન અત્યારે જોવા મળી રહ્યું છે અને ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફિક નીતિના કારણે પણ સોનાના ભાવમાં વધુ તેજીની અપેક્ષાઓ જોવા મળી રહી છે, પરંતુ તે પછી સોનાના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે છે. અને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદી જે છે એ આંતરરાષ્ટ્રીય બજારમાં સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વધવાના બદલે અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ વિચારમાં પડી ગયા છે કે સોનું હવે છે એ ક્યારે ખરીદવું. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર આગામી દિવસોની વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થવાને ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા હોય અથવા તો હવે લગ્નગાળો પૂર્ણ થતા ઘણા બધા લોકો જે છે એ તહેવાર દરમિયાન પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે સોનાના ખરીદદારો જે છે એ ચિંતામાં આવી ગયા હતા કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનામાં તેજી લાવી શકે છે તેવા મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, આમાં વ્યાજદરમાં સંભવિત ઘટાડો અને કેન્દ્રીય બેંકોની ખરીદી જે મિત્રો સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર કરે છે અને જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. સૌથી મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતા. જી હા મિત્રો, વાત કરીએ તો શેર બજારમાં કડાકો બોલી જતા સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સતત વધતી જોવા મળી રહી હતી, કારણ કે શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા હતા અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે તેની ચમક વધારી રહ્યું હતું. તો હાલ વાત કરીએ તો મિત્રો, હાલ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડાક દિવસો માટે રાહ જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવના જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ ચમકતી જોવા મળી રહી હતી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ અત્યારે ખૂબ જ ઘટાડામાં કહી શકાય, કારણ કે ચાંદી જે છે એ 1,04,000ની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં પણ હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં.